નમસ્કાર દર્શક મિત્રો, મોટી પૂનમ એટલે કે ગુરુ પૂનમે આપ સર્વેનું સ્વાગત છે. સદગુરુની કૃપા આપ સૌ પર વરસતી રહે તેવી જ આજના પવિત્ર દિવસે આપણે પ્રાર્થના કરીએ. જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલ પણ સોરઠના સીમાડા વટાવીને હવે વિશ્વભરમાં પ્રસરી ચૂકી છે. લોકોના અભૂતપૂર્વ પ્રતિસાદ અમને સોશિયલ મીડિયાના માધ્યમથી મળી રહ્યા છે અને જ્યારે યુગ ટેકનોલોજીનો છે, જ્યારે એઆઈનો યુગ છે, ત્યારે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલના ટેકનિકલ વિભાગ દ્વારા ગુરુ પૂનમનો એક અનોખો મહિમા ઉજાગર કરવામાં આવી રહ્યો છે. આવો જોઈએ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
તો દર્શક મિત્રો, ગુરુ મહિમાનો આ મંત્ર આપે નિહાળ્યો છે. આજે જ એટલે કે વ્યાસ પૂર્ણિમાના પવિત્ર દિવસે મ્યુઝિક મંત્ર નામની એક મ્યુઝિક ચેનલ લોન્ચ કરવામાં આવી છે. એના સૌજન્યથી આપે આ વિડીયો નિહાળ્યો. આભાર મ્યુઝિક મંત્ર. જોઈએ આજના મુખ્ય સમાચાર. ભવનાથના ધર્માલયમાં ગુરુ પૂર્ણિમાની ભાવસભર ઉજવણી. પોતાના ગુરુના આશીર્વાદ મેળવવા વિવિધ આશ્રમોમાં સૌરાષ્ટ્રભરમાંથી અનુયાયીઓ પહોંચ્યા. ભક્તિને ભોજનનો ત્રિવેણી સંગમ સર્જાયો. શહેરના રાજકીય પદાધિકારીઓએ પણ લીધું સંતોનું શરણ. ગુરુ પૂર્ણિમાએ વિવિધ ધર્મસ્થાનમાં જઈને સંતોના આશીષ મેળવ્યા. જુનાગઢના ટપોરીઓને શાનમાં સમજી જેવા એસપીની ચેતવણી. કાળા દેવરાજ હોય કે કોઈ સામાન્ય ટપોરી, કાયદો બધા માટે સરખો છે. કાળા દેવરાજનું ગાંધીગ્રામ વિસ્તારમાં કરાયું રિકન્સ્ટ્રક્શન. અને ગત સાંજે તળાવ દરવાજે કાર ભડભડ સળગી ઉઠી. જેમ જેમ લોકો સુવિધા વધારે મેળવે છે તેમ તેમ અકસ્માતો પણ વધી રહ્યા છે. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.